ચલો મિત્રો, તમને અમે મહેશલાલનો દોઢ કરોડનો બંગલો બતાવીએ, એમની બંગલાનો વિઝિટ કરાવીએ. ચલો.
आ जाओ।
ખરેખર મિત્ર મિત્ર તમે જોઈ શકો છો, મહેશલાલે દોઢ કરોડનો બંગલો બનાવ્યો હશે. ચાલો હમણાં તમને બતાવીએ.
આ છે મિત્રો મહેશલાલનો દોઢ કરોડનો બંગલો, તમે જોઈ શકો છો. આનું કામ તમે જોઈ શકો છો.
મિત્ર, તમે જોઈ શકો છો, આનું મટીરિયલ એને યુએસ થી મંગાવેલું છે.
આ બધું બહારથી ઇમ્પોર્ટ કરાવેલ છે.
हिलता मिलता नहीं है ये।
ये ये देखता भी एक थोड़ा दिखता है, ज्यादा नहीं दिखता है મિત્રો.
अंबुजा सीमेंट से बना हुआ है, हिलेगा कैसे ये?
મિત્રો, તમે જોઈ શકો છો, બે ખાટલા છે, વધારે માયની દોઢ કરોડનો છે એટલે વધારે બનાવ્યો તો થોડોક વધારે થાય. હમ, બહુ સરસ બનાવ્યો છે.
મહેશલાલનું આ લક્ઝરી હાઉસ બનાવેલું છે દોઢ કરોડનું. આનું સામાન મટીરિયલ બધું છે ને દુબઈથી
મટીરિયલ મંગાવ્યો છે. બહુ પડ્યો છે.
મંગાવેલું છે.
આ કામ તો હજી બધું બાકી છે.
મિત્ર, હજી ઉપર દોઢ દોઢથી બે કરોડનું બીજું કામ કરવાનું બાકી છે. તમે જોઈ શકો છો, સામાન બધું પડેલું છે. મિત્ર, તમને ચાલો મહેશલાલનો બેડ બતાવું. સત્તર લાખનું ગાદલું છે. તમે જોઈ શકો છો મિત્ર.
देखो मित्रों, इसमें से बैठने से देखो।
જમ્પિંગ જમ્પિંગ વાલા હે.
ये देखो, ये गादला है, बहुत अच्छा।
મિત્રો, મહેશલાલ
ઓ my God, મિત્રો, તમે જોઈ શકો છો, બાર લાખની પાણીની બોટલ.
અરે મિત્રો, તમે જોવો ખાલી, તમને આમાં એકવાર પાણી ઠંડુ ભરવાથી બાર મહિના સુધી ઠંડુ ને ઠંડુ રહી શકે છે. આમાં ગરમ થવાની શક્યતા જ નથી.
આમાં પાણી ખારું પાણી પણ મીઠું થઈ જાય છે એવું છે.
પાણી પણ મીઠું થઈ શકે છે.
મિત્રો, તમને હજી એકવાર બતાવી દઉં મહેશલાલનો બંગલો, તમે જોઈ શકો છો અહીંથી.